વાઘોડિયા જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્ર પટેલ ગણેશજીના દર્શને કુમેઠા કામરોલ ભાણિયારા ગણેશપુરા સહિત આજુબાજુના ગામમાં ગણેશ પંડાલોમાં જઈ ગણેશજીના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી વાગોડિયા જરોદ જિલ્લા સદસ્ય રાજેન્દ્ર પટેલ સાથે તેમના કાર્યકરો તેમજ દરેક ગામના સરપંચો ગ્રામજનો ગણપતિ બાપાની આરતીમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા આમંત્રિત કરવાની સાથે સાથે ગામની કુંવારિકાઓએ કુમકુમ તિલક કરી ફટાકડાની આતશબાજી સાથે ફુલહાર પહેરાવી ગામે ગામ ઉમળકાભેર તેમનું સ્વાગત કરાયું રાજુભાઈ તો માગે ભમ તો નિરોગી અને સ્વસ્થ રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી પ્રતિસાદ મળી રહ્યો છે અને ગણપતિ મહોત્સવ બોલાવી રહ્યા છે આવકાર આપી રહ્યા છે ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને યુવાનોની સાથે આખું ગામ એ તહેવારને મનાવતું હોય છે અને હું પણ યુવાન છું એટલે મને યુવાનોના કોઈપણ તહેવારમાં કોઈપણ કાર્યક્રમમાં જોડવાનું ઉત્સાહ વધુ હોય છે હું પોતે બે હજાર ઓગણીસથી સાલમાં જરોજ જિલ્લા સિટના તમામ ગામોમાં દરેક કાર્યકર્તાને લઈને આરતી જવા કરવા જવાનો નિર્ણય કરેલો છે ત્યારથી આજે સાત વર્ષ થયા સતત દરેક ગામના કાર્યકર્તાઓ ચાલીસ પચાસ ગાડીઓના કાફલા સાથે તમામ ગામોની અંદર આરતી કરવા જઉં છું દરેક ગામમાં આવકાર આપતા હોય છે અને દરેક ગામના સરપંચશ્રીઓ તાલુકાના તાલુકા સદસ્યો અમારા બુથ પ્રમુખો દરેક ગામના આવકાર આપતા હોય છે અને સાથે સાથે ગામની મહિલાઓ અને યુવાનોના પ્રશ્નો પણ જે લેતા હોઈએ છે અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મનો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે જરો જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા જે એમને ફાળો પહોંચાડવામાં આવે છે એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે અને ગણપતિ યોગ મંડળની ની યાદી લઈને અમે તમામ લોકોને કોઈ પણ કાર્યક્રમ માં હોય તો એમને અપેક્ષિત કરતા હોઈએ છે એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે રાજુભાઈ શું કહેશો લોકો લાગણી અને માંગણી છે કે હવે સ્થાનિક ધારાસભ્ય આવે અને એમાં તમારો ચહેરો જોઈ રહ્યા છે હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરૂર જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે જરો જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વર્ષથી જરો જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે પાછલા વર્ષોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય હંમેશા જિલ્લા પંચાયત જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે છે કાર્યકર્તાઓ એક મારા પરિવાર તરીકે ગયા અમારા બધાના રેશન કાર્ડમાં નામ એક જ થઈ ગયા છે કોઈના ઘરમાં જઈને રસોરામાં બેસીને જમવું હોય તો કોઈને પૂછવું ના પડે એટલે અંતર આત્મા સંબંધો છે મારા કાર્યકર્તાઓ એટલા મોટા થઈ ગયા છે આજે કે આખા તાલુકાની અંદર જઈને અમારો પ્રચાર કરી શકે એમ છે